વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ 735 એફી ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે અને આખું ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે. જે આ ખેડૂત મિત્રો, કંપની કલરમાં ટ્રેક્ટર, એન્જિન પણ કંપની ફિટિંગ, અત્યારે 90% જેવું એન્જિન છે. ખાલી 15 વીઘાની ઘરની જમીનમાં ચલાવેલું આ ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. 39 એચપીનું ટ્રેક્ટર જોવા મળશે. તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટે ખોટો ધક્કો થશે, એટલે કોલ કર્યા વગર ટ્રેક્ટર રૂબરૂ જોવા જતા નહીં. અને 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર વન ઓનર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર 50% એટલે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત માત્ર ને માત્ર 1,75,000. આ કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર જયરાજભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે જો તમારા ટ્રેક્ટર લેવાનું હશે તો. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર છે મેસી 1035 DI, માત્ર 300 કલાક ચાલેલું, ઓરિજિનલ કન્ડિશનમાં, 100% કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. એટલે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ, સીટ, છત્રી એકદમ સારા કંપનીના, ટાયર પણ એકદમ નવા છે. માત્ર 300 કલાક ચાલેલું, ઓરિજિનલ ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર.
વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર 3,70,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે અને આ ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ જોવા નહીં મળે, કાગળિયા વગરનું આ ટ્રેક્ટર છે. હવે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ અને કેશોદ ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63543વાળા નંબર પર ફોન કરી આ મેસી ટ્રેક્ટર તમે લઈ શકો. સાગરભાઈને આ નવિયા દાંતી જે કહેવાય છે નવિયા તે વેચવાના છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે, વ્યાજબી ભાવે વેચવાના છે. આ નવિયા માત્ર ને માત્ર એક જ વર્ષ વાપરેલા છે, આખા ન્યૂ કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં અને સાવ ઓછા ચલાવેલા છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે ચેક કરી અને કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ઓજાર રૂબરૂ જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઓજાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કલર જ છે, માત્ર એક જ વર્ષ વાપરેલી આ નવિયા છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી. બાકી વધારે માહિતી માટે તમે સાગરભાઈનો કોન્ટેક કરી લેજો. હવે તમને કિંમતની વાત કરું તો 30,000 કિંમત રાખેલી છે સાગરભાઈએ, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ નવિયા લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર અને સનોસરા ગામે જોવા મળશે. તમારે આ નવિયા લેવા હોય તો સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાગરભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 98248વાળા જે નંબર છે તેમાં બે ભેંસ વેચવાની છે સલીમભાઈને. ઘર ઘરા ભેંસ છે, તેમની ખુદની જ ભેંસ છે, લે વેચનું કે કરતા નથી એવું તેમનું કહેવાનું છે. બે ભેંસ છે, એક જાફરાબાદી અને બીજી ભગર ભેંસ છે. વિડીયો અંદર તમે બંને ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો તે 2 મહિનાની કાચી છે, એટલે કે 2 મહિનાની વ્યાવાની અંદર વાર છે. અને ભગર ભેંસ છે તે 20 દિવસ ત્યાં વ્યાઈ ગયેલી છે. જાફરાબાદી ભેંસનું આગળના વેતરમાં દૂધ 10 લીટર હતું અને ભગર ભેંસ અત્યારે 6 લીટર દૂધ આપે છે. અત્યારે બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને ભેંસ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક સલીમભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ભેંસ રૂબરૂ જોવા જાવ તો સલીમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે કોઈ પણ ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. તો તમે સલીમભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. અને કિંમતની વાત કરું તો વગર ભેંસની કિંમત માત્ર 75,000 અંદાજિત અને જાફરાબાદી ભેંસની કિંમત 1 લાખ રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર બંને ભેંસની કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ બંને ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ઉપલેટા અને હથફળી ગામે જોવા મળશે. કોઈ પણ ભેંસ લેવી હોય તો સલીમભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી અને નંબર મળી જશે. સલીમભાઈના 78692વાળા નંબર પર ફોન કરી બંને ભેંસ લઈ શકો. ટ્યુએર ફાર કંપનીનું આ ટ્રેક્ટર છે, મોડલ છે 2005ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે અને ભરતભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી લેજો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી હું આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી સારું અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં tractor, gear, hydraulic, engine powerful કન્ડિશનમાં છે. 2005ના મોડલનું કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર છે. બાકી બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરના સાટામાં બીજું કોઈ ટ્રેક્ટર અથવા ભેંસ હોય તો તમે આપી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. બાકી ખાલી હાથમાં ટ્રેક્ટર લેવું હોય તો 1,40,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે ભરતભાઈને. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત અંદાજિત છે. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને હામાદપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 92657વાળા નંબર છે તો ભરતભાઈના તે નંબર છે, તો ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.